છાશની ડોલો સપ્લાયમાં જવા દો ભાઈ. વચ્ચે ટીપડું ભરેલું છે, એમાંથી પણ ડોલ ભરી લેજો. છેલ્લે હાલો સાસભાઈ પીરસજો ધ્યાનથી તમ તારે. બહેનોમાં સાસ પીરસવામાં તમ તારે નિરાંત રાખજો, પીરસજો. સંજયભાઈ ધાંડલા તથા પ્રેમજીભાઈ બારિયા, ખાસ ધ્યાન દેજો ભાઈ સાસ. અને ખીચડીમાં જે બહેનોની લાઈન પૂરી થઈ, સપ્લાયમાં ધ્યાન દેજો.
હાલો,
જે ભાઈઓ સપ્લાયમાં ધ્યાન દેજો, બે ન રહેતા, ડોલ ન કરતા, નિરાંતે જમો તમ તારે.
લઈ લો લઈ લો.
બહેનો ઉતાવળ ન કરતા, ઉતાવળ ન કરતા. અમે કહીએ એટલે ઊભા થાવ તો વ્યવસ્થા જળવાય. તમારા હાથમાં થાળીમાં ઘી. બહેનોની એક ઊભા થાય ભાઈ, છેલ્લી લાઈન ભૂમિકા હોય. ખીચડી ખાય છે, ખીચડી હજી પહોંચી નથી, ઉતાવળ ન કરતા, નિરાંતે જમો તમ તારે. છેલ્લા ટાંકે થાળી લઈને વ્યા જાય, છેલ્લા ટાંકે. હવે બીજી લાઈન ઊભી થાય, બીજી લાઈન નિરાંતે બેન ઊભા થઈ ગયો, કોઈ કોઈ ઉપર ઢોળતા નહીં ભાઈ. ભાઈઓમાં ખાસ ધ્યાન દેજો ખીચડીમાં. દીપકભાઈ હોય.
ઊભા થઈ જાય અને પોત પોતાની થાળી ટાંકે લઈને વ્યા જાય. ભાઈ, ભાઈઓમાં સરકાર કાંઈ વસ્તુ ઘટે નહીં, ખાસ ધ્યાન દેજો સરકાર. ગિરીશભાઈ દાડેલા પીરસવામાં ખાસ ધ્યાન દેવું રહેજો, કાંઈ વસ્તુ ઘટે નહીં. છાશ આવી છે એટલે તમે રહી જાઓ, બાકી વાય રહ્યો બધા ગામ આગળ આવી જાય. થાળી વાટક્યો પોત પોતાનો લઈ અને લઈ. હાલો બહેનો ભાઈ, તાત્કાલિક બેસી જાઓ. નાંદવા પરિવારના બહેનો તથા તેમના મહેમાન હોય તાત્કાલિક જમવા બોલાવી લ્યો. હજી અમારે ઘણું કામ બાકી છે. આપણે ઈશ્વરા ગામના યુવાનો, ગામના ભાઈઓ, ગામ તે બદલ નાંદવા પરિવાર આપનો હૃદય માને છે. હરેશભાઈ,
સરપંચ શ્રી આર ડી ઝાડેલા સાહેબ તેમજ વડીલ આગેવાનો શ્રી હરિભાઈ ધાંધલિયા, નાનજીભાઈ ઝાડેલા, મોતીરામભાઈ ઝાડેલા, મોતીરામભાઈ બારિયા, જી કે બારિયા, સરકાર મનુભાઈ પંડ્યા, પ્રેમજીભાઈ બારિયા, વેણીશંકરભાઈ ઝાડેલા, રામશંકરભાઈ ધાંધલિયા, ગોવિંદભાઈ ધાંધલિયા, દીપકભાઈ પંડ્યા, ભાણો એસ કે ધાંધલિયા, નરેશભાઈ બારિયા, ગિરીશભાઈ ઝાડેલા તથા પરશુરામ યુવક મંડળ ઈશ્વરાના પ્રમુખ શ્રી સંજયભાઈ ઝાડેલા તથા ઉપપ્રમુખ શ્રી મહિપાલ મહિપાલભાઈ ધાંધલિયા તેમજ સમાજના જે ગામોને સારથની જવાબદારી સોંપેલ તે તમામ યુવાનો, વડીલો અને જ્ઞાતિજનોનો નાંદવા જાદવજીભાઈ પ્રેમજીભાઈ પરિવાર હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. તેમજ આ સેવા યજ્ઞમાં મંડપની સેવા આપનાર, લાઇટ ડેકોરેશન, સાઉન્ડ સર્વિસ, પાણીના ટેન્કર, ચાની વ્યવસ્થામાં રોકાયેલ ભાઈઓ તેમજ વાસણ સફાઈ માટે માટે રોકાયેલ બહેનોનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ આ સેવા કાર્યમાં ભૂલથી કોઈ નામ રહી ગયું હોય તો માફ કરજો. ફરી વખત નાંદવા જાદવજીભાઈ પ્રેમજીભાઈ પરિવાર આપ સર્વનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. સ્વ શંભુભાઈ જાદવજીભાઈ નાંદવા, સ્વ ઘનશ્યામભાઈ શંભુભાઈ નાંદવા, શ્રી સુનીલાલ શંભુભાઈ નાંદવા, જગદીશભાઈ શંભુભાઈ નાંદવા, શ્રી વૈભવભાઈ ઘનશ્યામભાઈ નાંદવા તેમજ સમસ્ત નાંદવા પરિવાર આપ સર્વનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે.
વાસણ સાફ કરવાવાળા બહેનો જમવા. હાલો ભાઈ, ગામમાં કોઈ મહેમાન હોય તો જમવાનું ચાલુ છે. ભાઈ, બહેનોમાં પીરસોમાં ધ્યાન દેજો ભાઈ, બહેનોમાં. અને હવે નાંદવા
જી કે બારિયા, મુતરામભાઈ બારિયા, મુતરામભાઈ જાળેલા, દીપક અમારો ભાણો એસ કે ધાંધલિયા, તેમજ પરશુરામ યુવા ગ્રુપના પ્રમુખ સંજયભાઈ જાળેલા, મહિપાલભાઈ ધાંધલિયા યુવા ઉપપ્રમુખ, તમામ વ્યક્તિઓનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને અમને ગામ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો અને આવો સાથ સહકાર આગામી દરેક કાર્યક્રમ આપણા સમાજના કે ગામના તમામ કોઈ પણ કાર્યક્રમ હોય એવો સાથ સહકાર મળતો રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બધા જ યુવાનોને નમ્ર વિનંતી છે, બહારગામથી આવેલા અમારા નાંદવા પરિવારના યુવાનો પણ, કે આ ગામને જમાડવાની જવાબદારી આપણી લોકોની છે. આજે પીરસણીયા છે ગામના, એ બધા યુવાનોને આપણે જમાડવાના છે. તો મહેરબાની કરીને થોડી વાર સાથ સહકાર આપવા તમામ નાંદવા પરિવારના યુવાનો યુવાનોને વિનંતી.
ધન્યવાદ જગદીશભાઈ, ધન્યવાદ.